DNTV, a leading local news channel of Vadodara.
જૂની કલેકટર કચેરીની ભયજનક બિલ્ડિંગમાં હજી પણ કેટલાક સરકારી કામો કરવામાં આવી રહ્યા છે, જેને પગલે લોકોના માથે સંકટનું વાદળ ઘેરાયેલું છે. જૂની કલેકટર કચેરી ખાતે થોડા મહિના પહેલા સરકારી કચેરીમાં વિકરાળ આગ લાગી હતી, જેમાં આવેલી સરકારી ઓફિસના મહત્વના દસ્તાવેજો બળીને ખાખ થઈ ગયા હતા. સાથે આખી બિલ્ડિંગને નુકસાન પહોંચ્યું હતું. ભયજનક કેટેગરીમાં મૂકવામાં આવી હતી, જે અંગે કલેક્ટર દ્વારા ભયજનક બિલ્ડિંગનું બોર્ડ પણ મારવામાં આવ્યું છે. તેમ છતાં પણ આ બિલ્ડિંગમાં સરકારી કામગીરી શરૂ કરવામાં આવી હતી. જો કે આ ભયજનક બિલ્ડિંગમાં કોઈ અનિચ્છનીય ઘટના બને તે માટે જવાબદાર કોણ તે ચર્ચાનો વિષય બન્યો છે. હાલ આ બિલ્ડિંગમાં ઈ કેવાયસીની કામગીરી કરવામાં આવી રહી છે, જેથી આ બિલ્ડિંગમાં લોકોનો ધસારો પણ વધુ જોવા મળી રહ્યો છે.